નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one.
મુંબઈમાં ઘરમાં આગ લાગવાથી એક મહિલાનું કરુણ મોત, શુભ પ્રસંગ માતમમાં ફેરવાયો. મુંબઈ પાર્લામાં ઘરમાં આગ લાગી. વિશા ઓસવાળ સમાજ મુંબઈ ભચાઉમાં શોકની લાગણી.
મૂળ ભચાઉના અને હાલ મુંબઈના એક પાર્લા વિસ્તારમાં સ્થાયી એક જાણીતા બિલ્ડર પરિવારના નિવાસસ્થાને સવારે બનેલી આગની ઘટનામાં એક મહિલાનું કરુણ મોત નીપજ્યું છે. હતભાગીના પરિવારમાં લગ્ન પ્રસંગ યોજાવાનો છે. કરુણ ઘટનાથી વાગડ અને મુંબઈ જૈન સમાજમાં શોકની લાગણી પ્રસરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સવારે સુવિધા બિલ્ડિંગના તેરમા માળે અચાનક આગ ફાટી નીકળી હતી. આ ઘટનામાં ભરતભાઈ પરબતભાઈ સત્રાના પત્ની ભાવનાબેન સત્રાનું આગની ઝપેટમાં આવી જતા અવસાન થયું છે. આગની ઘટના સમયે ભાવનાબેન પૂજા કર્યા બાદ રસોડામાં હાજર હતા, જ્યારે પરિવારના અન્ય સભ્યો છત ઉપર નાસ્તો કરવા ગયા હતા. તે દરમિયાન બેડશીટમાંથી ગાદલામાં આગ ફેલાઈ ગઈ હતી. આગની જાણ થતાં જ તરત ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડે આગ પર કાબૂ મેળવ્યો હતો, પરંતુ બળેલા સામાન સાથે હતભાગી ભાવનાબેનનો મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનામાં પરિવારના અન્ય સભ્યોના જીવ બચી ગયા છે. ઘટનાના પગલે સમગ્ર મુંબઈ સ્થિત વિસા ઓસવાળ સમાજ તેમજ ભચાઉ અને વાગડ વિસ્તારમાં ઘેરો શોક ફેલાયો છે. તારીખ દસ ફેબ્રુઆરીના રોજ પરિવારના ભત્રીજા દેવાંશ અને જીનલના લગ્ન પ્રસંગનું આયોજન હતું, પરંતુ આ અચાનક બનેલી ઘટના બાદ બંને પરિવારો દ્વારા લગ્ન સમારંભને સાદગીપૂર્વક ઘર મેળે યોજવાનો નિર્ણય કર્યો હતો અને સાંજે સ્વર્ગસ્થની અંતિમ વિધિ સંપન્ન કરવામાં આવી હતી.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.